હવે એના બે બાળકો હોય તો આપણે એને શું કરીશું? બે ભાગ પાડીશું. અને આપણે શું કહીશું? અડધું, અડધો કે અડધું, બરાબર? હવે એક બીજા બે બાળક આવી ગયા તો આપણે એના પાછા બે ભાગ પાડીએ તો આ કયો ભાગ થાય? પા ભાગ. અડધું અને પા. તો આજે આપણે ધોરણ 4 નો નવમો એકમ અડધો અને પા ભણવાનું છે. તો અહીંયા આપણે હવે જોઈએ અડધો અને પા. આપણી આજની અધ્યયન નિષ્પત્તિ છે કે બાળકો સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા શીખી ગયા છે. હવે અપૂર્ણાંક સંખ્યાઓમાં સાથે કામ કરતા શીખશે પાઠ 9 એકમમાં. તો M402માં અપૂર્ણાંક સાથે કામ કરશે. M402 પોઈન્ટમાં આપેલી વસ્તુને ભાગ તરીકે અપૂર્ણાંકમાં એ સમજે છે અને અપૂર્ણાંક સંખ્યાનો વ્યવહારિક જીવનમાં ઉપયોગ કરે છે. હવે વ્યવહારિક જીવનમાં શું કે તમે કચ્છમાં સાંભળો છો કે બકાલો લેવા જઈએ આપણે તો અડધો, પા, આખો આ રીતે બોલે છે. એ 250 ગ્રામ, 500 ગ્રામ કે એ રીતે કંઈ બોલતા નથી. તો ત્યારે બાળકને ખબર પડે કે અડધો એટલે કિલોગ્રામનો અડધો એટલે 500 ગ્રામ થાય. પછી પા એટલે કે 250 ગ્રામ થાય. પછી દૂધ લેવા જાય કે તેલ લેવા જાય કે એવું કોઈ લિક્વિડ વસ્તુ લેવા જાય ત્યારે પણ એમને અડધો, પા આ રીતે આપતા હોય છે. તો અહીંયા આપણે પેડાગોજી અમારી શિક્ષણ દ્વારા પ્રવૃત્તિ છે. અહીંયા એક પ્રવૃત્તિ છે કે જેની અંદર આપણે રોટલીના ભાગ પાડ્યા એવું જ આપણે એક સર્કલના ભાગ પાડવાના છે. આ રોટલી આપણી આખી છે. બરાબર? તો આખી રોટલી આપણે એક જ ભાગ રાખીશું. હવે આ રોટલી જે છે એના કેટલા ભાગ પાડ્યા છે? બે. તો એને આપણે શું કહીશું? અડધો. તો અડધો આપણે કઈ રીતે દર્શાવીશું? 1 છેદમાં 2. ઓકે, આની અંદર કેટલા ભાગ છે? પોણો. પોણો છે એટલે 3. તો 3 છેદમાં 4. આમાં જે કુલ ભાગ હોય આપણે નીચે મૂકીએ છીએ, ઘાટા ભાગ ઉપર મૂકીએ છીએ. તો અહીંયા છેલ્લે આપણે પા ભાગની રોટલી આવશે. તો એમાં શું કરીશું? 1 છેદમાં 4. ઓકે, તો આ રીતે કોઈ વસ્તુના જ્યારે ભાગ પાડો તો બાળકોને સમજાવી શકાય કે એક તો તમને ખબર જ છે, પણ જ્યારે અડધું થાય ત્યારે કઈ રીતે કરવાનું? તો 1 છેદમાં 2 એટલે એને અડધું બોલાય, 1 છેદમાં પણ 2 બોલી શકાય. પછી કે જ્યારે પોણું થાય ત્યારે શું કરવાનું? તો 3 છેદમાં 4. તો આપણે ચોથા ધોરણમાં આવે છે બાળકને કે કઈ રીતે લખવાનું? કે જે કુલ ભાગ હોય એ તમારે નીચે છેદમાં મૂકવાના. તો કુલ ભાગ કેટલા છે? કે 4. તો 4 ભાગ તમારે નીચે મૂકવાના અને જેટલા ભાગ ઘાટા કરેલા હોય કે પછી કલર કરેલો હોય એટલા ભાગ ઉપર મૂકવાના. તો 1, 2, 3, તો એ 3 ભાગ ઉપર મૂકવાના. હમણાં આપણે જે ત્રિમાસિક પરીક્ષા આવી એમની અંદર આ સવાલ હતો જ, બરાબર? અને એક પા ભાગમાં શું કરવાનું? તો કે કુલ ભાગ આપણે શીખવાડી દીધું, નીચે ચારે ચાર મૂકવાના અને એક ભાગમાં કલર કરેલો છે એટલે એક ભાગ આપણે ઉપર મૂકવાનો છે. હવે એવી રીતે બાળકોને સૌથી વધારે ગમતી હોય ચોકલેટ, બરાબર? તો ચોકલેટમાં પણ આપણે આવી રીતે કરી શકીએ કે આ આખી ચોકલેટ છે, જે એક નંબરમાં આખી ચોકલેટ છે. હવે આખી ચોકલેટના જ્યારે તમે અડધો કરો તો આપણે 1 છેદમાં 2 આ રીતે તમારે અડધી ચોકલેટ થશે, તો એને 1 છેદમાં 2 કહીશું. પછી જ્યારે પાપ ચોકલેટ થાય પોણો, ત્યારે 1 છેદમાં 3 ચોકલેટ થાય. ઓકે, અને એને જ્યારે આપણે ચોથા ભાગમાં એટલે કે પા ભાગમાં કરીશું, ચોથો ભાગ આવે ત્યારે આપણે એને 1 છેદમાં 4 એટલે 4 બાળકોને આપણે આ રીતે ભાગમાં ચોકલેટ વેચી શકીએ. આવી બધી પ્રવૃત્તિ કરી અને બાળકોને આપણે સમજાવી શકીએ કે અપૂર્ણાંક સંખ્યા કઈ રીતે લખવાની, કઈ રીતે ભાગ પાડવાના. અને આના મૂલ્યાંકન રૂપે હવે તમને દીપ્તિબેન સમજાવશે. દીપ્તિબેન,
તમારામાંથી સાહેબ તમે આવજો. આજે લખેલું છે એ પ્રમાણે તમારે આમાં સ્ટાર બનાવવાના છે.
કલર કરો, વાંધો નહીં, એકલું જ કરજો પાછું.
નહીં, આ એક જ ચાલશે ને?
હા, ચશ્મા ભૂલી ગયા રાજુભાઈ.
એક સાહેબ ખાલી કહું છું, આમાં છે ને એ 3 ભાગે 4 આવે. હા, કે 3 ભાગ હોય.
ભૂલી 3 છેદમાં 4 આવે.
કહું છું.
સાહેબ તમે આવજો. આ પ્રમાણે
તમારે જ આવે.
સાહેબ તમે આવજો.
પંકજ,
જો આ રીતે આપણે મૂલ્યાંકન દ્વારા સમજી શકીએ કે બાળકને આપણા પોટસરની ખબર પડી કે ના પડી. અહીંયા આપણે ઉલટું કર્યું, એમને અપૂર્ણાંક સંખ્યા આપી દીધી છે અને શું કરવાનું છે, એટલા ભાગ ઘાટા કરવાના છે, બતાવવાના છે. ઓકે.
બાકી જેને ખાવું છે તો પાછું ચાલી.